વ્યાજ ખોરોના ત્રાસથી મ્યુઝિક પ્રોડયુસરનો આપઘાતનો પ્રયાસ, એકસઠ લાખના બદલામાં એક પોઈન્ટ છાસઠ કરોડ ચૂકવ્યા છતાં હેરાન કરતા ઘર પડાવી જાનથી મારી નાખવાની ધમકી આપતા છ સામે ફરિયાદ. બાપુનગરની ગવર્મેન્ટ કોલોનીમાં ઘરફોડ ચોરી, પરિવાર માતાજીના નૈવેદ્ય કરવા ગયોને પાછળથી તસ્કરો ત્રાટક્યા, દાગીના, લેપટોપ સહિતના મુદ્દામાલની ચોરી. આજે સૌરાષ્ટ્રમાં યલો એલર્ટ, ભારે વરસાદની આગાહી. નવરાત્રિના છેલ્લા દિવસે કચ્છ, દેવભૂમિ દ્વારકા સહિત આઠ જિલ્લામાં વરસાદી માહોલ. બે દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના. ભેસ્તાનમાં શંકાસ્પદ સ્થિતિમાં મૃતદેહ મળી આવ્યો. રાંદેરમાં હત્યાનો પ્રયાસ અને ડોક્ટરની કારમાંથી દાંતના ઇમ્પ્લાન્ટ માટેના બે મશીનની ચોરી. દુર્ગાષ્ટમીએ અષ્ટભુજાધારી મા દુર્ગાનો અલૌકિક સાક્ષાત્કાર. ગાંધીનગર કલ્ચર ફોરમમાં હજારો દીવડાથી માની આબેહૂબ પ્રતિકૃતિ તૈયાર કરાઈ. બ્રહ્માંડની આદ્યશક્તિના સાક્ષાત દર્શન કરો.